સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં ભગવાન ગણેશની પ્રતિમા પર જે લોકોએ પથ્થરમારો કર્યો અને ત્યારબાદ જે તંગદિલી સર્જાઈ હતી તેને લઈ પોલીસ વિભાગ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અત્યારે એક્શનમાં છે. પણ અત્યારે વાત કરીશું કઈ રીતે પોલીસે સુરતમાં પથ્થરમારા બાદ આરોપીઓને પકડ્યા તેની. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અચાનક જ સૈયદપુરા વિસ્તારમાં હિંસા ફાટી નીકળતા પોલીસે પથ્થરબાજોની શોધખોળ શરૂ કરી અને પોલીસને સૂત્રો પાસેથી જાણવા મળ્યું કે પથ્થરબાજો પોતાના જ મકાનોમાં સંતાઈને બેઠા છે. પોલીસ તેમને શોધવા માટે તેમના ઘર સુધી પહોંચી ગઈ અને પથ્થરબાજોના ઘર સહિત કેટલાક મકાનોમાં બહારથી તાળું મારેલું પણ જોયું. પોલીસને સ્પષ્ટ માહિતી મળી હતી કે ભલે તાળું બહારથી મારવામાં આવ્યું હોય, પરંતુ પથ્થરબાજો અંદર છુપાઈને બેઠા છે. પોલીસ દ્વારા અનેક મકાનોના તાળા તોડીને પથ્થરબાજોની અટકાયત કરવામાં આવી. ત્યારબાદ બીજી બાજુ પથ્થરબાજોએ મહિલાઓને પણ આગળ કરી, જેથી કરી તેમને પોલીસ પકડી ન શકે તે માટે. મહિલાઓ કહી રહી હતી કે તેમના ઘરે કોઈ જ નથી, તેઓ એકલા રહે છે, જેથી ક્રાઇમ બ્રાન્ચના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને આવા મકાનોમાં મોકલવામાં આવ્યા. જે રસોડું હતું ઘરનું, તેમના પડદાની પાછળ ચાર લોકો સંતાઈને બેઠા હતા, જેથી પોલીસની નજર તેમની ઉપર ન પડે, પોલીસને ખબર ન પડે કે મકાનની અંદર તેઓ સંતાઈ ગયા છે. આથી તેમણે પોતાના ચપ્પલ પણ પોતાની પાસે રાખ્યા, પરંતુ પોલીસે ઘરમાં ઘૂસીને આરોપીઓની અટકાયત કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું હતું કે સૂરજનું પહેલું કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવાશે.
તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે. ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરતા.
તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે. ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરતા.
શહેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની શાંતિ ભંગ કરવાની કોઈ પણ જો પ્રયાસ કરશે તો તેમને ચલાવી નહીં લેવામાં આવે. કેટલાક વ્યક્તિઓ દ્વારા તાળું મારવામાં આવ્યું, પરંતુ એ તાળું તોડીને પણ પોલીસે ઘરમાંથી બહાર તેમને કાઢ્યા. હર્ષ સંઘવી કહે છે કે હું સ્પષ્ટ કહું છું કે ગમે તેવા તાળા મારશો તો પણ તોડીને અમે બહાર કાઢીશું તમને. પથ્થરબાજો ઉપર પણ સખ્તાઈપૂર્વકના પગલાં લઈશું. તેમણે એમ પણ કહ્યું હતું કે ગાંધીનગરમાં મેં મારા તમામ કાર્યક્રમ રદ કરી નાખ્યા છે. હું આખો દિવસ સુરતમાં જ રહેવાનો છું. બપોર બાદ આ સમગ્ર મામલે હું પત્રકાર પરિષદ સંબોધીને પણ તમામ વિગત આપવાનો છું. કોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે લોકોએ પથ્થર ફેંક્યા, જેમણે પથ્થર ફેંક્યા માટે ઉશ્કેર્યા, એ તમામ લોકો સામે હું પગલાં ભરીશ. આખી ઘટનાને લઈને ડીસીપી ભગીરથ ગઢવીએ પણ કહ્યું કે જે લોકોએ પથ્થરમારો કર્યો તેની એ જ વિસ્તારમાંથી અટકાયત કરવામાં આવી. એ લોકો પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું. ત્યાર પછી માહોલ પણ અત્યારે સંપૂર્ણ શાંત છે.
સાહેબ, ગઈકાલે રાત્રે તોફાન થયા હતા અને આજે વહેલી સવારથી જ કાર્યવાહી શરૂ કરી છે, શું કહેશો?
ગઈકાલે જે ઘટના બની હતી એમાં તત્કાલ ઘટનાને પહેલી જે વાર જે લોકોએ અંજામ આપ્યો હતો એ લોકોને તરત ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. એ દરમિયાન ટોળાઓએ જે પથ્થરમારો કર્યો એ લોકો ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરી, એમાંથી 27 જણાને ડિટેન કર્યા છે અને રાતના પેટ્રોલિંગ બાદ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું હતું બંદોબસ્તનું. અને વિસ્તારમાં રાતથી શાંતિ છે, માહોલ શાંતિમય છે, સમગ્ર શહેરમાં શાંતિ છે. એ બંદોબસ્ત કન્ટિન્યુ છે. અત્યારે સવારના સમયે પણ દિવસના સમયે અમારે જે બંદોબસ્ત ડિપ્લોયમેન્ટ હોય એ કરી દીધેલ છે. Anti riot vehicles, anti riot gears, equipments, આની સાથે પ્રિઝન વાન, વજ્ર વાહન, આ બધા સાથે હેડક્વાર્ટરની જે ટ્રેન્ડ ટીમ હોય છે કે જે આ પ્રકારની ઘટનાઓને ખાસ સારી રીતના હેન્ડલ કરી શકે. ઉપરાંત સ્ટેટ રિઝર્વ પોલીસની આર્મ્ડ જે અમારી પોલીસ હોય છે એ હાજર છે. એના દ્વારા સમગ્ર એરિયામાં ડોમિનેશન કરવામાં આવ્યું છે. એક કોન્ફિડન્સ મેઝર્સ, એના ભાગરૂપે કોન્ફિડન્સ મેઝર એક્સરસાઇઝ કરવામાં આવી છે. લોકોને વિશ્વાસ દેવડાવવામાં આવ્યો છે કે કોઈ સમસ્યા નથી, માહોલ શાંતિમય છે. અમુક તત્વોને કારણે જે ઘટના બની એના ઉપર કડકમાં કડક હાથે કામગીરી લઈ લેવામાં આવી છે. જે લોકો સામેલ છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવાની પ્રક્રિયા ચાલુ છે. એ આખી એક અલગ ટીમ છે અને બંદોબસ્ત જાળવવા માટે લો એન્ડ ઓર્ડર માટે એક અલગ ટીમ છે. આ ઉપરાંત બહારની બાજુ ટ્રાફિકનો પણ એક વ્યવસ્થિત ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહ્યો છે, જેથી અવર જવરમાં કોઈને તકલીફ ન પડે. અને લોકો આપ જોઈ શકો છો કે ખૂબ જ સામાન્ય પરિસ્થિતિમાં આરામથી અવર જવર કરી રહ્યા છે, કોઈ પણ સમસ્યા નથી. આપ જોઈ શકો છો કે જે લોકો રોજ પોતાના કામે નીકળતા હોય છે, નીકળી રહ્યા છે, દુકાનો ધીમે ધીમે ખુલી રહી છે પોતાના ટાઈમે, અને બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને અન્ય લોકો પોતાની રીતના કામ અવર જવર કરી રહ્યા છે, કોઈ સમસ્યા નથી. આમાં ગઈકાલે જે ઘટના બની એમાં રાયોટિંગની જે લોકોએ પથ્થરમારો કર્યો એ લોકો ઉપર અમે કાર્યવાહી કરતા 27ને તત્કાલ ડિટેન કર્યા હતા, અન્યને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ.
કેટલા જણની ધરપકડ કરવામાં આવી?
લોકોને પણ અપીલ છે, આગેવાનો પણ અપીલ કરી રહ્યા છે કે આપ કોઈ પણ જાતની અફવા કે કોઈ પણ જાતની વાત ઉપર નહીં આવી, કંઈ સમસ્યા હોય તો પોલીસને જાણ કરે. અમે ગઈકાલે ખૂબ જ સારી રીતના બધું હેન્ડલ કર્યું છે અને કાયદેસરની કાર્યવાહી પણ સારી રીતના કરી છે અને એ જ રીતના જે પણ સમસ્યા આવશે અમે એના ઉપર સારી રીતના કાર્યવાહી કરીશું. આપ અમને સહકાર આપો અને વિસ્તારમાં અને શહેરમાં આવનારા સમયમાં જે તહેવાર છે અને રૂટીન સમયમાં પણ શાંતિમય માહોલ બની રહે એ માટે બધા સાથે મળી અને આ કામગીરી કરીએ.
અમે લોકોને અપીલ કરી રહ્યા છીએ કે કોઈ પણ અફવાનો ભોગ ન બનો, શહેરની શાંતિ ન ડહોળાય તેના માટે પણ પ્રયાસ કરો. કોઈ પણ સમસ્યા હોય તો પોલીસ પાસે આવો અને અમે તેના પર એક્શન લઈશું. લોકો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો કે આ જ રીતે ગયા વર્ષે પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે અત્યાર સુધીમાં 27 લોકોની અટકાયત કરવામાં આવી છે, 3 ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં એક મૂર્તિ ઉપર પથ્થરમારો કરવાનો, બીજો ગુનો છે તે ઘટના સ્થળ ઉપર પથ્થર ફેંકવાનો અને ત્રીજો કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાનો. આમ કુલ 3 અત્યાર સુધીમાં ગુનો નોંધવામાં આવ્યા. જે લોકો શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને અમે છોડીશું નહીં. સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. જેટલા પણ આરોપી પકડાયા છે તેમને કોર્ટમાં રજૂ કરીશું. પથ્થરમારામાં ડીસીપી વિજય ગુર્જર સહિત 10થી વધુ પોલીસ કર્મચારીઓ પણ અત્યારે આ ઘટનામાં ઘાયલ થયા. સુરતની મોટાભાગની પોલીસ કુમક સૈયદપુરા વિસ્તારમાં ખડકી દેવાઈ છે. તોફાનને પગલે 9 વાગે ગણેશજીની આરતી પણ નહોતી થઈ શકી, જેથી મોડી રાત્રે 2 વાગે હર્ષ સંઘવી, મેયર દક્ષેશ માવાણી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આરતી કરી. બીજી તરફ ઘરોના દરવાજા તોડીને તોફાની તત્વોને પણ પકડી લેવામાં આવ્યા. આખી રાત સૈયદપુરા સહિત આસપાસના વિસ્તારોમાં પોલીસ દ્વારા કોમ્બિંગ પણ હાથ ધરવામાં આવ્યું. પણ આખી ઘટનામાં એક સૌથી મોટો સવાલ એ છે કે તમામ પથ્થરબાજો છે તેમાંથી એક સગીર છે જે કહી રહ્યો છે કે મેં આજ હી યહાં પે આયા હું. તો સવાલ એ છે કે આ તમામને કોણ અહીંયા લાવ્યું? કોણે આ કામ કરવા માટે આ તમામને અહીંયા બોલાવ્યા? આ આરોપીઓ ક્યાંના છે? કોણ આખી ઘટનાની પાછળ માસ્ટરમાઇન્ડ છે? કોણે આ પથ્થરમારા માટે આ તમામને ઉશ્કેર્યા? આ એક નિવેદન ઉપર ઘણા લોકો શંકાના દાયરામાં છે. કોને આ ગણેશ પંડાલની સ્થાપના પસંદ નથી? કોણ રમખાણો કરાવવા માંગે છે? કોને આ શાંતિ પસંદ નથી? સવાલો ઘણા બધા છે. જવાબ પણ આ તમામની પૂછપરછ અને હર્ષ સંઘવી સાહેબની પ્રેસ કોન્ફરન્સ પછી જ ખબર પડી જશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.